તો ડભોઇ એ.પી.એમ.સી ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો, જ્યાં આવાસ અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. અધિકારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા, જ્યાં ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત વહીવટી તંત્રના અનેક અધિકારીઓ જે હાજર રહ્યા. લાભાર્થીઓએ પ્રધાનમંત્રીનો આભાર માન્યો, જ્યાં લાભાર્થીઓના ખુશીની લહેર જોવા મળી.
ઐતિહાસિક દિવસ છે. સમગ્ર ગુજરાતની 182 વિધાનસભામાં આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત એક સાથે, અને એમાં પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા. સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ડીસા ખાતે ઉપસ્થિત રહી, એમણે પણ વર્ચ્યુઅલી હાજરી આપી. લાખોની સંખ્યામાં લાભાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને વડાપ્રધાનશ્રીએ લોકો સાથે, લાભાર્થીઓ સાથે સંવાદ પણ કર્યો. એમને જે લાભ મળ્યા છે એનો પ્રતિભાવ પણ જાણ્યા. સાથે સાથે જે કંઈ ગુજરાતમાં કામગીરી થઈ રહી છે એ બાબતને પણ અને વિકાસ બાબત પણ પ્રધાનમંત્રી.